નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ યુગમ સાહેબ ડિજિટલમાં તમે બધા ખુશી મજામાં હશો તેવી આશાની સાથે જ આજના કિસ્સાની ચર્ચા કરીશું આજે આપણે મનસુખભાઈ અને નિશાંતભાઈ વિશેની ચર્ચા સાંભળીશું નિશાંતભાઈ જેઓ કોંગ્રેસના કાર્યકર છે અને તેમણે કાયદાકીય સલાહ માટે મનસુખભાઈને ફોન કરેલ છે અને મનસુખભાઈ તેમને યોગ્ય રીતે વ્યવસ્થિત માહિતી આપી રહ્યા છે તો સાંભળો તમે આ ઓડિયો અને વધુમાં વધુ શેર કરો અને તમને જો અમારી નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ જો જોકે કાલે મારામાં નિશાંતભાઈ આંબલિયા કરે વડિયા કોકાઓ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ છે જેવું જેને મને હોદ્દો બતાવવામાં આવેલ હતો હવે એને મને દાઢી બાબતમાં રાજકીય ક્ષેત્ર કાયદાકીય અને એક એક શબ્દ ઉપર વજન આપી અને પૂછ્યું કે ભાઈ આ આ કરવાથી આમ થાય કોઈ ગામની અંદર વાણંદ સમાજને દાઢી કરવામાંથી આવું કહેવામાં આવે છે એના બધાય મહેનત જવાબ આપ્યા છે એ કોઈ પણ ગામની અંદર બાલ દાઢી છે એની દુકાન જાહેરમાં કરવામાં આવે તો બધી સમાજની દુકાને દાઢી કરવી પડે માતાજીનું નું મઢ હોય ઘરમાં રાખો તો એનું મઠ કહેવાય અને એનો ભૂવો કહેવાય કેમ કે ઘર અંદર છે એટલે પણ બજાર અંદર જો કરવામાં આવે જાહેર સ્થળમાં બનાવવામાં આવે તો એ પછી મંદિર કહેવાય એનો મઠ ન કહી શકો કેમ કે જાહેરમાં આવ્યું એમ ઘર ધણી ઘરધણી એટલે ઘર ઘરમાં રહીએ ઘરધણી કહેવાય પછી ગામની અંદર પંચાયત પંચાયતે બી એટલે ગામ થણી થઈ જાય પછી તાલુકામાં બે હે તો તાલુકા તાલુકામાં અંદર તાલુકા પ્રમુખ થઈ જાય જિલ્લામાં અંદર જિલ્લા પ્રમુખ થઈ જાય એમ આ કાયદાની પરિભાષા એમ જે દુકાન વ્યવસાય ઘર પૂરતો કરો તો તમને કોઈ છુવાછૂતનો ભેદભાવ કોઈ કહેતું નથી બાળ દાઢી કરો ઘરે ઘરે દુકાનમાં કરો ને કુટુંબ પૂર્તિ કરો તો અમારાથી કોઈને કહેવાય નહીં બાળ દાઢી કરા કરી દેવી પડશે પણ સર્વે સમાજની દાઢી કરવામાં આવે અને દલિતોની દાઢી કરવામાં ન આવે તો એની એનીમાં કેસ કરવો જ જોઈએ કોઈ પણ ગામની અંદર કેમ કે બધી સમાજની દાઢી કરવામાં આવતી હોય અને આ એક જ સમાજને બાકાત કરવામાં આવતો હોય તેની સામે કાયદો લાવવો જ જોઈએ એની અમે સંઘર્ષ કરવાનો જ કેમ કે એવી દાઢી ન કરીને છું આ છૂતનો ભેદભાવ આમે તમે હાથે જ જો કદાચા છટા પાક છો તો આ લોકો તો આ વિવાદ કરશે પણ જે ગામની અંદર જાહેર જે હોટેલ છે એની અંદર ડીશુ જુદી રાખવી એની અંદર તમને કહો અલગ બેસાડવા આવો કોઈ પણ કાર્યક્રમ હોય તો આ દલિત સમાજ પહેલેથી વર્ષોથી આદિવાસી સમાજ સંઘર્ષી સંઘર્ષી સમાજ સમાજ છે છે અનુસૂચિત જાત કેમ કે સંઘર્ષ જે સુખ પ્રાપ્ત થયું ને સંઘર્ષનું સુખ છે કોઈના બાપનું દીધેલું નથી કેમ કે અમે બલિદાનો દીધા છે અને સુખ પ્રાપ્ત કર્યું છે અમને કોઈ સત્તા પરથી સુખ આપવામાં આવ્યું નથી ગામો ગામ ચેરમેન બનાવવામાં આવે છે ઈ બિચારો કપાવીણીમાં જાતો હોય છે તાલુકા પંચાયતમાં ચેરમેન બનાવવામાં આવે પણ એનું ક્યાંય ઉપસ્થુ હોતો નથી જેટલા સત્તા ઉપર દેવામાં આવે અમારામાં જિલ્લા પ્રમુખ ભાજપમાંથી મૂકવામાં આવે તોય રબર સ્ટેમ્પ હોય તાલુકા પંચાયતમાં તાલુકા કક્ષાએથી મૂકવામાં આવે રબર સ્ટેમ્પ હોય કેમ કે એને ક્યાંય અવાજ ઉઠાવે તો એને મૌન બેવાનું વોટ્સઅપમાં મોબાઈલમાં સોયા કરવાનું ક્યાં શું કર્યું પણ એ અવાજ ઉઠાવી શકે નહીં કેમ કે એને પહેલાં જે માતાજીનો ભુવન કેમ સિંદૂર પાવામાં આવે એમ પાર્ટીની અંદર દાખલ થાય એટલે એને સિંદૂરનો પ્યાલો પાઈ દેવામાં આવે તારે દલિતમાં અત્યાચાર થાય તો તારે બોલવું નહીં આપણા કેબિનેટ મંત્રીઓ છે આપણા ધારાસભ્યો છે બધાય છે પણ મૌન એને બોલવાની સતા નથી જો બોલે તો સીધો બરખાસ્ત કરવામાં આવે એને બીજા ત્રાસ દેવામાં આવે અમારી જેવા બોલે તો એને પણ ત્રાસ દેવામાં આવે એની માથે ખોટા કેસો કરવામાં આવે એને ખોટી રીતે દબાવવામાં આવે હાચું ખોટું કરવામાં આવે કેમ કે સમાનતા બંધારણ થકી નથી નકર જે સત્તા પ્રાપ્ત કરો ત્યારે સંવિધાન થકી એની વિધિ કરવામાં આવે છે અમે સાચું ખોટું કરશું નહીં અમે નાયક જાત રાખશું નહીં એ શપથ પૂરતા જ બાકી નાયક જાત મોત ભેદ આ મુકતા નથી ત્યાં લગ્ન આ સત્તાની અંદર સમાનતાનો દરજ્જો નથી મળતો સર્વે સમાજ એક સમાન જો તમારા એમ બીજાના દીકરાને દીકરો માની લ્યો એટલે આ આ સમાજની અંદર આ આ દેશની અંદર બધાની અંદર સમાનતાનો માહોલ થાય હવે દાઢીઓ કરવામાંથી વિવાદ થાય આ જે તાલુકા પ્રમુખ છે હવે એ કઈ સમાજના છે મને ખ્યાલ નથી પણ કોંગ્રેસના તાલુકા પ્રમુખ છે એવું કીધું અને મને વાણંદોના ફોન આવે છે દલિતો અમને હેરાન કરે પણ દલિતો હેરાન કરે તમે એની દાઢી કરી દેતા નથી હવે એના મોવારા ઉગે છે એ બધી સમાજના ઉગે ન્યાજ મુસુ ઉગે છે બધી સમાજના માથામાં મોવારા ઉગે એવા જ અમારા ઉગે છે બધા જેવી દાઢીઓ રાખે ને એવી જ અમારા રાખી શકે કોઈ જાતનો ફેર નથી એટલે તમારે પૂછવું પડે કે તમે કેવા જો તમે ઓળખી જતા હો તો તો અમુક બાર ગામ છે ઘણી ઠેકાણ દાઢી ઉપર આવું છું તો ખબર નથી કે આ કઈ જ્ઞાતિનો છે ઓળખો છો જાતિ ભેદભાવ રાખો છો એટલે જેટલા કોઈ વાહન સમાજ હોય કે કોઈ પણ હોટલવાળા હોય એવી જાતિ પ્રથા ન રાખવી જોઈએ નહીતર એવા વીડિયા ઉતરે તમારી માથે કેસ થાય એટલે બને એટલા વિડીયાને શેર કરજો અને આ કોંગ્રેસના પ્રમુખ કેવી કેવી વાતો કરે છે ને એક એક શબ્દના કેવા કેવા મેં જવાબ દીધા તર્ક બુદ્ધિથી ને છે હાજર વરલી વિચારવાનો સમય નહીં હાજર વરલી મનસુખ ગોવિંદ હાજર વરલી જવાબ આપે કેમ કે તમે સાંભળવા સરપંચ પ્રમુખ છે કોંગ્રેસ પ્રમુખ કેટલા ઉલટા ઉલટા જવાબ પૂછે છે અને ઈ જવાબ મેં એને દીધા છે જડબાતોડ જવાબ દીધો આવું કરવાથી આવું થાય આ ઓડિયો બને એટલો શેર કરજો જેથી કરીને ખબર પડે કે બાળ દાઢીમાં જાતિ ભેદભાવ છુવાછૂતના ભેદભાવ કેટલા માણસમાં ભરેલા હોય છે જય ભીમ નમો બુદાય જય જવાન જય કિસાન હાલો હાલો હા મનસુખભાઈ હાજી અમરેલીથી બોલો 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 શું કરો આ બેઠો છું હે હાલો હેલો કરો તો બોલો વોડીયા ગુફા નિશાંત આંબલિયા બોલો બોલો નિશાંતભાઈ બીજું બોલો

એવું ન હોય વ્યૂ મળે જ નહીં ને તમે આખી વાત સમજતા નથી હવે કદાચ જે ભંગારના ડબ્બા મૂક્યા હોય કે એનાથી કઈ કેરેટ થોડા મળે ના કેરેટ વાયરે મતલબ ન હોય અમાર તો રાજકીય ક્ષેત્ર ની વાત હોય એટલે રાજકીય ક્ષેત્રની સર્ચા લઈને બે એમાં કઈ બાકડી ના એવું નો કરવી આપણે જનરલ નોલેજ નથી આ મારું નોલેજ એવું માનવું છે કે પબ્લિક સિટી માંગે છે આપવું પડે

જ કામ કરતા હા એટલે ઈ બધું એવું થાય એટલે એના માટે આ જગત એને વિચારતી હોય કે આપડે એના ઓઠા કાઢી જે માણસ છે એની અંદર એવા અવગુણ હોય આપણું શરીર આખું પવિત્ર છે પણ હવાર માં જે સડાસ પાણી જાવ ને એ બધું ઘટવારું હોય

હેરાન કરવાની ક્યાં વાત છે તમારે પૈસા લેવા તમારે કામ કરવું છે દાઢીઓ નથી કરતા અને એવું બધું ઉદાહરણ હતું કે તમે આની વચ્ચે સાયબાઈ વાતચીત કરજો ને એ ક્યાં સાયબાઈ વાતચીત શું કરવાનું સાહેબ આપણા મિત્ર છે અરે ભાઈ એમાં એવું છે જે ગામની અંદર જાતિવાદ હોય અને ગામડું ગામ હોય એટલે ત્યાં ભણેલ હોતા હોય પછી ત્યાં નવરા બેઠા બેઠા ગણતા નરિયાદ બસ સ્ટેન્ડ સોર દુકાને જઈ જઈને ટોરા થઈને બેસતા હોય એટલે ઈ જાતિવાદી પ્રજા હોય જે અટાણા અમદાવાદ માં વ્યાજ મુંબઈ માં વ્યાજાવ્યાકરણ ક્યાંય ટોરા થઈને બે ટાઈમ જ નથી નીવડે ભેગા થાય તેની મિટિંગ હોય તો ન્યાકરણ ક્રાંતિકારી વિચાર કરતા હોય આ તો જેની તેની કેતી કેતો તો કરે કેની બાય ઉપાડી ને કે રૂડી ઓલિ કદખોણ માંથી નવરા ન હોય એવડી એની પણ ન્યાકણ શું હોય હા હા એક વર્ણન મારા ફોન હતો સમજ્યા તમે કે અમારે દાંઠીયું કરતા નથી ને અમને આ હેરાન કરે લોકો એમ આ દલિત સમાજ ના લોકો મી નો કરે તમ તારે એમાં કોઈ તમારી સંખાને સ્થાન નહીં તમારે લેરણું કામ કર્યું કરવા મળ્યું હેરાન ન કરે પણ તમે કોક ના શારા ઉપર કામ કરતા ફલાણા ભાઈ કીધું એટલે આવડે દાઢી નો કરવી પ્રતિમા ઉપર હાલતા હોય એ તો હું સો ટકા સ્વીકારું તમે હમણાં કીધું એની ઉપર પ્રતિમા ઉપર હાલતા હોય તો નહીં ફલાણો ભાઈ પૈસાદાર છે તો એને કીધું હોય એ અહીં ફલાણો ભાઈ દાઢી નો કરતો હોય નગર હું દાઢી નહીં કરાવું તો એવડા એ ખાતું છે ઓળખ ને જવા દઈએ નહીં એ થી પણ એને ગામની અંદર રહેવું હોય ને સંગઠન એનું નબળું પડે છે સંગઠન નબળું પડે એવા સંગઠન ન કરવું જાતિવાદી સંગઠન ઉભા કરીને આપણે હું ઝાડ ઝેર ના ઝાડ માં કઈ ગાધા ના સોડવા વાવીને મહાનતા ન મેળવાય સંદન નો સોડવો વાવીને મહાનતા મેળવાય પણ ગાંજો વાગો ઉગતો બને ઉગે છે પણ ગાંજો વાવો તો થાય એમ ઈ એક મારા જાતિવાદી હોય

અઢારે અઢાર વન ની જ વાત કરું હા નઈ એક સમાજ નો ઠેકો લેવો તો રાત વાત બધી સમાજ નો લ્યો ને બધી સમાજ માટે અવાજ ઉઠાવો બધી સમાજ માટે સન્માનતા આપો એટલે બધું રેડી થઈ ગયું પણ આપણે એક જ સમાજ ના આગેવાન બન્યા એટલે જાતિવાદી જાળવા ઉભા થાય હું પટેલ સમાજ નો આગેવાન છું હું દલિત સમાજ નો આગેવાન છું હું દેવી પુતક નો આગેવાન છું આગેવાન હું કામ બનારે વર્ષ ના આગેવાન બનો ને સરદાર સાહેબ અઢારે વર્ષ ના આગેવાન બન્યા શિવાજી અઢાર વર્ષ નો આગેવાન બન્યો ગાંધીજી અઢાર વર્ષ નો આગેવાન બન્યો બાબે સાહેબ અઢારે વર્ણ નો આગેવાન બન્યો એની આ સદગતમાં વેલ્યુ છે બાકી એક જ નાઇટ ના ટેકા લઈને લઈને નીકળ્યા હોય એની આ દુનિયા વેલ્યુ નો હોય

તો બધી સમાજ ને સાંભળવું જોઈએ ભાઈ શું છે તો મારે સાહેબ સંડાસ બાથ આ લાવ ફોર્મ લેતા આવ એ ફલાણા ભાઈ ફોર્મ ભરી દો કરાવી દયો એટલે તરત જ કે ભાઈ ભાઈ રહ્યો ને મારું હું ત્યાં ગયો તો મને કામ મારું કરી દીધું પણ આપડે શું છે ખુરશી સત્તા માં તો બેસી ગયા ખુરશીના ના મત માં તો બેસી ગયા શું છે મારી પાસે ટાઈમ નથી હવે મત માંગવા ટાણે ભિખારી બન્યા તા પાંચ વર્ષ ને પાંચ વર્ષ ભિખારી બને તમારી સેવા કરવા આવવાના જઈ પણ ઈ તો તમારા ખુરશી જોઈ જાય એના માટે સેવા કરવી હોય તો હવે કરવા માંડે ને એ તો થાય જ વસ્તુ ક્યાં ગામ નું છે

નાચ જાતના વાળામાંથી આપણે આવી બધી આપણે જે પોલિટિક્સ છે એની અંદર આપણે બટાઈ ગયા શું થયું બટાઈ ગયા હા તમારે તમારા મિત્ર સર્કલ સર્કલમાં જ ભડકો કહેશો પછી નીતિમત્તામાં મતામાં ન જો ભલે મારો મિત્ર જોઈએ પણ એની ખોટું ગીર્યું નહી થાય હા

જેટલા જાતના વાડામાં બટાઈ ગયા જેટલા ધર્મના વાડામાં બટાઈ ગયા ઈ દેશની અંદર કે એ ગામની અંદર સમાનતા નો કોઈ અધિકાર નહીં મળે કેમકે નવીરા બેઠા બેઠા ટીલા ટપકે ના ભાગ પાડ્યા હોય ધર્મના ભાગલા પાડ્યા હોય નાચ જાતના ભાગલા પાડ્યા હોય મહાણ ના ભાગલા પાડ્યા હોય આ દેશની અંદર જેના બધાના સમશાન જુદા છે આ દેશની અંદર બધાના ટીલા ટપકા જુદા છે આ દેશની અંદર ધર્મ નું કંટ્રુ જુદી છે ત્યાં લગન આ સમાજનો એકતાનો માહોલ કોઈ દી નો ફેલાય બરાબર આ ફૂરજ ઉગ્યો એ બધાનો એક હરકો ધર્મનો સૂરજ લીલો કલર નો એક પ્રકાશ હા આ જે વીજળી તો પ્રકાશ પડે પછી એના લેમ્પ વોલ્ટેજ પ્રકાશ ને ખબર નથી કે આવડો દેવી પૂજક ના ઘરે બરું છું કે હું સંસદ સભ્યમાં પ્રકાશ ફેંકું છું હા નીચે કુકડા કાપવા વાળા લેમ્પ તો લેમ પડતો હોય એ લેમ્પ ને ખબર ન કે ઓહો અહીંયા તો કુકડા કાપે છે અને મોરારી બાપુ માં તો ઝુલા માં જ લેમ પડતો હોય ખબર ન હોય કે ઓહો આ તો ભાઈ કેટલી કથા કરી આની અને હું એની માં તો મારો પ્રકાશ પડે છે સાહેબ જેને સત્ય નો પ્રકાશ પડ્યો ન્યા કણે એને કઈ લેવા દેવા નથી કુકડા કાપા તો એમ જે માણસ સારા વિચાર ને ફોલો કરે છે એને પ્રકાશ થી મતલબ છે એને અવગુણ જોવાના હોતા નથી આપો ને ભાઈ ઈ ભાઈ એવું કેવા માગે મારા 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 મગજ થી કહું એને મારા જવાબ દેવાની એક આશા લઉં છું કે એ જવાબ મારી પર્સનલ દુકાન છે એમાં કોને મારે આવવા દેવો નો આવવા દેવો એની વિશે શું કેવાનું થાય તમારું પર્સનલ દુકાન એટલે પર્સનલ એને કેવાય કે પર્સનલ જે દુકાન છે ને એ તો બધા વર્ણન ની દાઢી કરે છે એટલે પર્સનલ નથી ને પર્સનલ તમે જે તમે ગ્રામ ની ઓફિસ ખોલો તો એ તમારી કુટુંબ પર્સનલ થઇ ગઈ ગ્રાહક તરીકે કોઈ પણ છૂટ હોય પણ મારી કરી શકે એમ નહીં એમ ઈ જે દુકાન એની છે એને પર્સનલ પર્સનલ એટલે પોતાની હા સમાજ આગેવાન આગેવાન એટલે બધાનો અવાજ હમણાં આગેવાન કેવાય નકર તો મારો ઘર નો આગેવાન મારી બાઈ ને સાંભળીએ કીજન નો સાંભળી ગયો હું જનરલ જાહેર આગેવાન છું કે તમને જવાબ આપી હું દેવી તેવી નહીં આપી તો આગેવાન નકર તો એ ઘર નો સભ્ય કેવાય તો આ અત્યારે લઈને બેઠા પ્રશ્ન કેવાય તો એવું મારું માનવાન થાય ને તમે આખી વાત રમતા નથી તમે એક લેમ્પ ની દુકાન નાખી તમે બોર્ડ માર્યું હું પટેલ સમાજ સિવાય કોઈ લેમ્પ નથી વેચવાનો પણ બોર્ડ હા અહિયાં તો એક વર્ષો આ આવે છે પરંપરા પરંપરા બાજુ જગાવી દેતા હતા આપડી બાયુ આપડે નાનો માણસ મરી જાય તો તો પ્રથા પછી પ્રથા ક્યાં હોય ગઈ તો એમાં નથી નડતી પણ દાટી કરવામાં પ્રથા નડે માનસિક ટોચર ઈ કોકના ઈશારા દાઢી કરે મારી દુકાને કોઈ પણ જ્ઞાતિ નું આવે તો હું દાઢી કરી દઈશ જે કોઈને નાચ જાત મારી દુકાન નો આવું હા એ વાત સો ટકા ની એક રૂપિયા વાળા ના ઈશારા માટે બીજા નાના માણે ધક્કો મારવો છે એ જાતિ વધી જ કેવાય પર્સનલ એને કહેવાય તારા ઘર પૂરતું કરતો એને પર્સનલ કેવાય રોડ માથે દુકાન ના કોઈ જનરલ દુકાન જ કેવાય કે કરણપતિ બરોબર છે નીકળવું છે કે મારો પર્સનલ રોડ છે પર્સનલ રોડ છે બાકી તમે આટર હાઈવે માં ચડો ત્યાં ન કેવાય કે અહિયાં વાનન ચાડે હાલવા ના પાડી ના વાન ચાડે ની જાય ભરણ પોષણ કરવું હોય તો પછી બધા કરવી જોઈએ ભરણ પોક્ષણ ઓલ્યો છે એને ના પાડવાળો છે ઈ પૈસા દે તો જ એનું ભરણ પોક્ષણ થાય આપણા પૈસા દે ન થાય પણ એમાં એવું છે કે પાંચસો નોટ માં ગાંધી નડી હોય તો શું કરવાનું હું કોઈ પણ ભીખ માંગવી જ નથી તો પૂછે સટણી રોટલો ખાઈ લેવાય તો કોક નો પાસે મારે ખાવા ખીચડી નથી એ વાત એ સો ટકા પણ એવું ઈ વિચારતો હોય કે આની નથી કરવી તો શું કરવાનું એની નથી કરવી તો એને ભોગવવાનું મારો રાખવો પડે તો હળી કરવા આવે તો એને ભોગવવાનું આપડે બે ત્રણ આપડે રોડ માં ટ્રેન માંથી ઉતારી દીધા એટલે સંઘર્ષ થયો બાબા સાહેબ ને અંદર પાણી પીવાની ના પાડી સંઘર્ષ થયો આને દાઢી કરવા ના પાડે એટલે સંઘર્ષ કરવા લીંડા વેરાય કેસ કબેડા થાય એમાં બધું થાય હા એમાં કોઈના બાપ નું ના હાલ એ તો એ મને ધામ હમણાં એને હું ફોન કરું લાવો નંબર મોકલી તમને વાત કરાવી કેમ કે એમાં સંઘર્ષ કરવો હોય તો નાત જાત ના વાળા કરવા જ અમારું કામ જ સંઘર્ષ નું છે કે બાબા સાહેબે કીધું કે શિક્ષિત બનો સંગઠિત બનો સંઘર્ષ કરો સંઘર્ષ કરવાનો અમારો કોઈ વ્યક્તિગત સંઘર્ષ નથી કરવાનો સંઘર્ષ એના માટે કરવાનો છે કે ધર્મ સંઘર્ષ કરવાનો નામે સંઘર્ષ કરવાનો છે જે નાયક જાતના વાડા ફેલાવે એની સામે સંઘર્ષ કરવાનો છે કોઈ યાર કુટુંબ વ્યક્તિગત કોઈ ન બોલવાનું ઈ વાણંદ નહીં બોલું તો વ્યક્તિગત નો બોલું જાહેર થી બોલું કે તું દાંઠયું કરિફ લેડ રહી કઈ નાયક ની આવે કઈ કંપની ની આવે

કોઈ નાચ ચાઇટ નું હોય છે એમાં કોઈ દી કોઈ પૂછ્યું કે પાણી આટણ જેટલા બિસ્લેરી પાણી ભરોસો ઘણી દલિતોની કંપની વાલે છે આ બિસ્લેરી કંપની હોય છે આવડા સ્વામિનારાયણ પી છે ને બધા આ જેટલું વેજીટેબલ ઘી મળે ઈ મરેલ ઢોરની ચરબી છે બહુ સરસ મજાનો મુદ્દો ચાલે છે આ મુદ્દો નો અપડેટ તમારે લેવાનો આટલું સમાચાર આપું તમને અમને અનુકૂળ આવે તો એમાં થાય કેમ કે અમારે હું છે કોઈ ના કોઈ નિઃસ્વાર્થ બાબત હોવી જોઈએ કોઈ ની સ્વાર્થ હોય સ્વાર્થ બાબત જ વાત છે હા સ્વાદ બાબત ની આ તમને અનુકૂળ આવે તો આગળ ફોલો કરજો ન કરવો તમારા મનમાં ઉતારજો જી બરાબર છે કે ભાઈ અત્યારે જે કઈ કેટર સિસ્ટમ બજારમાં ઓલરેડી પરફેક્ટ તમારી દીકરીઓ કયો બાયો કયો કે બધી કોઈ પણ વસ્તુ થી ઓલરેડી મજૂરી કરવામાં કામ આવે છે હવે જો એ તમને પેલી વાત કરું કે અમારે તો વર્ષો થી અમારે માણસો જે કઈ હતા અને ગામડાના માણસો એ મજૂરી કામ કરી

નથી નથી એમાં ફરવાડ ફરવાડ ને ત્યાં પીરસવા ગયું હોય ને તો ત્યાં અઢારેય વર્ષ ની કોળી થી દેવી પૂજક થી બધી બાઈઓ ત્યાં આગળ પીરસવા ગયું હોય તો આપડે ખાવા વાળા કોઈ પૂછ્યું નહીં કે કઈ નાત ની છે હા બરોબર અને નાત જાત કઈ લેવા દેવા નથી જેની જેની રસોઈ સારી હોય એ બધે ની હવે મુદ્દા ની વાત તમે મુદ્દા ની વાત કરી મને મને મુદ્દા ની વાત કરી હું આ વસ્તુ ને માનું છું હું કોઈ તમે જેમ કયો છો હું તમારી ઘરે આવ્યો તો મારે એમ નો કેવાય કે ભાઈ ઓલા ભાઈ છે મારે પાણી નથી પીવું મારે તો પીવાનું જ છે

તો સાંભળ્યું ને તમે મિત્રો આ કેવો લાગ્યો તમારી રાય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમે જો અમારી ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી બેલકન આઇકન દબાવવાનું ભૂલશો નહીં ધન્યવાદ અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબક્રાઈબ કરો તો ભૂલતા